દીવના વણાકબારા ખાતે સોલંકી ગોઠી પરિવાર દ્વારા ચામુંડા માતાના મંદિરે અઢારમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે ચામુંડા માતાનું ભવ્ય મંદિર આવેલું છે, જેને અઢાર વર્ષ પૂર્ણ થતાં સોલંકી ગોઠી પરિવાર દ્વારા તેમના ભવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ કિશોર રામજી સોલંકી તથા મંત્રી ભીખાભાઈ કરશન સોલંકીના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ ભવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી અને કળશયાત્રા, શોભાયાત્રા, યજ્ઞ, મહાઆરતી, પૂજા અર્ચનાનો લાભ લીધો હતો. આ પ્રસંગે પંડિત રમેશભાઈ તથા પંડિતો દ્વારા હોમ હવન યજમાનોને કરાવવામાં આવ્યું હતું. પાટોત્સવ દરમિયાન મંદિરને તથા ચામુંડા માતાજીને આકર્ષક શણગાર અને સજાવટ કરાઈ હતી.
સૂર્યાય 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 સ્વાહા. ગંધસારાભં શ્રોદાણવ સંભવ
નમામિ સજनं સોમં સંભોરં ગુણભૂષણં.
ચંદ્રાય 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 સંભૂતં વિદ્યુત ક્રાંતિ સમપ્રભા
કુમારં શક્તિહસ્तं ચ મંગलं પ્રણમામ્યહम्.
ઓમાય
સ્વાહા બોલો.
ઓમાય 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 સ્વાહા. પ્રિયંગો કલિકા શ્યામં રૂપેણ પ્રતિમં બુધાં.
સૌમ્યં સૌમ્યં ગુણોપેतं तं બુદ્ધં પ્રણમામ્યહम्.
બુદ્ધાય બુદ્ધાય બુદ્ધાય.